એક સામાન્ય વાત ક્યારેક એટલી હદે વણસી જતી હોય છે કે તેનું પરિણામ ખૂબ ગંભીર આવતું હોય છે, અને એમાંય વાત જ્યારે પ્રેમની હોય તો વાત ખૂની ખેલ સુધી પહોંચી જાય છે. કંઈક આવું જ બન્યું છે બોટાદમાં.
તારીખ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ, સમય સાંજનો, સ્થળ ઢાકણિયા રોડ, બોટાદ. સાંજના સમયે બોટાદના ઢાકણિયા રોડ પર તુલસીનગર એક વિસ્તારમાં રહેતા બીજલ ઉર્ફે હિતેશ મહેરિયા શેરીમાં ઉભા હતા, ત્યારે બે શખ્સ છરી લઈને આવ્યા. હિતેશ પર છરીના ઉપરા છાપરી પાંચથી છ ઘા ઝીકી ફરાર થઈ ગયા. આ જોઈ યુવાનના પિતા સહિતના લોકો દોડી અને ત્યાં ગયા. લોહીલુહાણ હાલતમાં હિતેશને નજીકની હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાં સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું. વાત પોલીસ સ્ટેશન સુધી પહોંચી. પોલીસ તપાસ કરતા સમગ્ર કાંડ પ્રેમ પ્રકરણનો હોવાનું બહાર આવ્યું. હિતેશને જે યુવતી સાથે પ્રેમ સંબંધ હતો તેનો મંગેતર રોહિત ભોજિયા અને શ્યામ ભોજિયા નામના યુવકના નામ ખુલ્યા. પોલીસે સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા તાલુકાના મોટા ભડલા ગામમાં રહેતા રોહિત અને શ્યામ બંનેને ઉઠાવી પૂછપરછ કરતા બંને હિતેશની હત્યાની કબૂલાત કરી.
જે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો જાહેર થયેલ હતો. તે ગુનામાં જે આરોપી છે રોહિતભાઈ ભરતભાઈ ભોજૈયા તથા શ્યામભાઈ ગોરધનભાઈ ભોજૈયા, આ બંને આરોપીઓને બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા તપાસમાં હતા તે દરમિયાન બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવેલ છે તથા આગળની કાર્યવાહી છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલ છે.
સાહેબ, હત્યા કરનાર આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કે કઈ સંડોવાયેલા ખરા?
આ બંને આરોપીઓની હાલમાં પ્રાથમિક પૂછપરછ છે, તેના બાદ ખ્યાલમાં આવશે. પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં તેમનો કોઈ ગુનાહિત ઇતિહાસ હોય તેવી વિગત છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન સામે આવેલ.
બોટાદમાં યુવકની હત્યાનો ઉકેલાયો ભેદ. યુવકના આરોપીની મંગેતર સાથે હતો પ્રેમ સંબંધ. પિતરાઈ સાથે મળી રોહિતે યુવકની હત્યા કરી. મૃતક હિતેશ લખતર તાલુકાના દેવાળિયા ગામનો વતની હતો. બોટાદના ઢાકણિયા રોડ પર આવેલા તુલસીનગર એકમાં રહેતો હતો. છેલ્લા ઘણા સમયથી હિતેશના આરોપી રોહિતની મંગેતર આરતી સાથે પ્રેમ સંબંધ હતા, જેની જાણ થતાં જ રોહિત તેના કાકાના દીકરાને લઈ હિતેશના ઘરે ગયો. પ્રેમ સંબંધ પતાવી દેવાની ધમકી આપી હતી, પરંતુ હિતેશે આરતી સાથેના પ્રેમ સંબંધ પર પૂર્ણ વિરામ ન મૂક્યું, જેથી ગુસ્સે ભરાયેલા રોહિત કાકાના દીકરા સાથે છરી લઈને આવ્યો. છરીના ઘા મારી હિતેશની હત્યા કરી નાખી.
આમ પ્રેમ સંબંધનું પૂર્ણ વિરામ ન મૂકતા હિતેશે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
આ હત્યાના કારણમાં જે મરણ જનાર વ્યક્તિ બીજલભાઈ છે, તેમને આજે આરોપી રોહિતભાઈ છે તેમના જેમની સાથે વેવિશાળ થયા હતા તેની સાથે પ્રેમ સંબંધ હોવાની છે તે શંકા હતી. તે શંકાને કારણભૂત રાખી અને આ બંને આરોપીઓ દ્વારા જે મરણ જનાર બીજલભાઈ છે ઉર્ફે હિતેશભાઈ છે તેમની સાથે માથાકૂટ કરી અને હત્યા છે તે કરવામાં આવી છે.
હિતેશને આરતી સાથે પહેલેથી જ પ્રેમ સંબંધ હતા, પરંતુ તેની સગાઈ થયા પછી તેણે પ્રેમ સંબંધ યથાવત રાખ્યા. એ જ કારણ તેના માટે મોતનું જવાબદાર બન્યું. તો આરોપી રોહિતે જે રસ્તો અપનાવ્યો તેના બદલે સમજાવી પ્રેમ સંબંધનું પૂર્ણ વિરામ મૂક્યું હોત તો હિતેશ આજે જીવતો હોત અને રોહિત જેલની બહાર. Gajendra Khachar, Gujarat first, Botad.